નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં નમો નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ ઝવેરી જીન ગ્રાઉન્ડ પર માતાજીની આરતી સાથે શરૂઆત. મોટી સંખ્યામાં બહેનોએ ગરબાની રમઝટ બોલાવી. બોટાદના ઝવેરી જીન ગ્રાઉન્ડ ખાતે ભાજપ દ્વારા આયોજિત નમો નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થયો છે. પ્રથમ નોરતે માતાજીની આરતી સાથે મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ અને ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ભોળાભાઈ રબારી, સુરેશભાઈ ગોધાણી, મનહરભાઈ માતરિયા, ભીખુભાઈ વાઘેલા અને મંગલસિંહ ટાંક સહિતના આગેવાનો પણ જોડાયા હતા. પ્રથમ નોરતે જ બોટાદ શહેર અને જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી હતી. ગરબાની રમઝટે મેદાનમાં ઉત્સાહનો માહોલ સર્જ્યો હતો. આયોજકોએ બહેનો માટે વિશેષ વ્યવસ્થા કરી હતી. બહેનોએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે આવી સાંસ્કૃતિક ઉજવણી આગળ પણ ચાલુ રહે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. સુંદર આયોજન અને સજાવટથી બહેનો અને યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.